દર વર્ષની માફક આજે પાલીતાણા ખાતે પરંપરાગત ભગવાન કૃષ્ણની 27મી શોભાયાત્રા ભારે ભક્તિભાવ અને ઉલ્લાસપૂર્વક નીકળી હતી.
સમગ્ર ગોહિલવાડ જ્યારે આજે કૃષ્ણ જન્માષ્ટમીના પર્વના રંગમાં રંગાયું છે, ત્યારે દર વર્ષની માફક આ વર્ષે પણ પરંપરાગત રીતે નીકળતી ભગવાન કૃષ્ણની 27મી શોભાયાત્રાનું આયોજન પાલીતાણા વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રા આજે વહેલી સવારે પાલીતાણાના લક્ષ્મણધામ મંદિર ખાતેથી સંતો મહંતો તેમજ કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા તેમજ પાલીતાણાના ધારાસભ્ય ભીખાભાઈ બારૈયા, ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ મહેન્દ્રસિંહ સરવૈયાના હસ્તે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરોની ઉપસ્થિતિમાં પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. પાલીતાણામાં પરંપરાગત નીકળતી આ શોભાયાત્રાના પૂર્વે પાલીતાણા શહેરમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ ભવ્ય લોક ડાયરાનું પણ આયોજન કરાયું હતું. આજે આ શોભાયાત્રાનું વિધિવત પ્રારંભ કરાવવામાં આવ્યો. આ શોભાયાત્રામાં વિવિધ પ્રકારના 30 કરતાં પણ વધુ ફ્લેટ્સ રજૂ કરવામાં આવ્યા. આ ફ્લેટ્સ ઓપરેશન સિંદૂરની ઝાંખી દર્શાવતું ફ્લેટ્સ રજૂ કરવામાં આવ્યું, તેમજ દેશની સંસ્કૃતિની ઝાંખી કરાવતા ફ્લોટ્સ, રામાયણ અને મહાભારતના પ્રસંગોના ફ્લોટ્સ, આધુનિક ફ્લોટ્સ, મેજિક ફ્લોટ તેમજ લોકોને મનોરંજન આપે તેવા ફ્લોટ્સ વિવિધ ગ્રુપો અને સંસ્થાઓ દ્વારા રજૂ કરવામાં આવ્યા હતા. 2 કિલોમીટર લાંબી આ શોભાયાત્રા આજે દિવસ દરમિયાન પાલીતાણા શહેરના વિવિધ વિસ્તારોમાં લગભગ 10 કિલોમીટર રૂટ ઉપર ફરીને ભક્તોને દર્શનનો લાભ આપશે. આ શોભાયાત્રામાં ખાસ વિવિધતા એ રહી કે દર વર્ષે આ શોભાયાત્રા એક કોમી એકતાનું પ્રતીક બની રહે છે. પાલીતાણા શહેરના દરેક તહેવારોમાં હિન્દુ મુસ્લિમ સાથે રહીને દરેક તહેવારો ઉજવતા હોય છે, તેમ આ વર્ષે પણ આ શોભાયાત્રામાં મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા શોભાયાત્રાના દર્શન કરવા આવતા ભક્તો માટે ઠંડા પાણી અને ચાના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા છે. તેમજ મુસ્લિમ આગેવાનો પોતાના હાથથી દરેકને પ્રેમથી ચા પાણી પીવડાવી રહ્યાના દ્રશ્યો જોવા મળ્યા હતા.
પાલીતાણામાં પરંપરાગત રીતે જન્માષ્ટમીની શોભાયાત્રા નીકળે છે. આજે 27મી શોભાયાત્રા નિમિત્તે સમગ્ર પાલીતાણાવાસીઓ, ગુજરાતવાસીઓ અને દેશવાસીઓને શુભેચ્છાઓ પાઠવું છું. આવી શોભાયાત્રા સમાજ અને ધર્મને જોડવાનું કાર્ય કરે છે. ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા એ આવા શોભાયાત્રાઓના માધ્યમથી સમાજની દ્રષ્ટ બને છે. આવા ધાર્મિક પ્રસંગોથી સમાજને દિશા પણ મળે છે, સમાજને દર્શન પણ મળે છે. સમગ્ર પાલીતાણાવાસીઓ અને આજુબાજુના પંથકમાંથી વિશાળ સંખ્યાની અંદર આ શોભાયાત્રાની અંદર સામેલ થવા માટે જનતા જનાર્દન પરંપરાગત રીતે ઉમટી પડે છે. આ ધાર્મિક ઉત્સવ છે, લોક ઉત્સવ છે. સમગ્ર વિશ્વ હિન્દુ પરિષદની આયોજન સમિતિને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આપના સતત પ્રયાસોથી સતત 27 વર્ષની આ શોભાયાત્રાની યાત્રા પૂર્ણ થઈ છે. આવી યાત્રાઓ સતત નીકળતી રહે, ધર્મનું રક્ષણ, સમાજને પ્રેરણા એ હંમેશા મળતી રહે. ભગવાન શ્રી કૃષ્ણને વંદન કરું છું.